હું એમ કે તને દવાખાને જુઓ ને તારી મેલેડી ને કોણ મન માને હા મામા ને કોણ મન હું દવાખાને જુઓ અને હવે હું મરી જાવ એમ છું અને તે કીધું મનસુખ મરી જાય એટલે હવા મન નો તારું તાવો કરું તો કાઈ હું હવે મરી ગયો છું તું તાવો કર ને એ માથે થોડા મારે

మరిసియా <laughs> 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 <imari>

તેઓ જે કિસ્સો સુરતના હકુબા કાઠીએ ભક્તિ કરે છે તો પણ તે બીજા સાથે વિવાદ અવારનવાર કરતા જ હોય છે મનસુખભાઈ રાઠોડને થોડાક દિવસ વિડીયાના મૂક્યા તો તેની પોતાની ચેનલમાં શ્રદ્ધાંજલિ આપતો એક વિડીયો વાયરલ કરી દીધો તેના માટે મેરામણ આ હિરે મનસુખભાઈ રાઠોડને ફોન કરીને વાત કરી અને બધી વાતચીત કરે તેના વિશે તમારું કહેવાનું શું થાય કમેન્ટ કરીને જણાવો અને પૂરો વિડિયો જુઓ બોલો બોલો ભાઈ મજામાં ભાઈ મજામાં આ ભલે તમારી ચિંતા બહુ કરે છે તો મેં કીધું મનસુખ ભાઈને ફોન કરો હા એ તો પડતી હવે જે આવ્યો તો કે મા મનસુખ ભાઈને વિડિયો ભેજાતો બંધ થઈ ગયો હું સજાગ કરે રામાય કોઈ જાણે તો હોય ફોન તો કરી મે કીધું મનસુખ ભાઈને ફોન કરી લેશું હા

કોઈ કાય હારે કરોસો મંચુકભાઈ તમે મને બધી તમાર વાવડ મળે છે તમે કોઈ કાય કરે તો मामોન મેલડી લડે અમારે તો વકીલોને નમર લડવું પડે એ વાત તમારી હાચી છે કે હું તમને શું કહું આવીને આવી કરતા રહ્યો કોકને મદદ ઈ અમે એક મજા આવે અમને સમજી કે તમે આવીને આવી બધાને જો કરતા રહ્યો ને આ બધું વહમું જો કાઈ મે એટલે ઉધાયલા કરે આની માતાને ગોડે પીવી પડે મંચુકભાઈ

మరిసియా

હોયલ ને જરા પણ જેની મા હોથલ હોય બરોબર છે બાપા એ ને હવે શું અમે ખબર હવે કરી

જો તો આપડે ઈ છે ને નિસ્વાર્થ ભાવ લીધું તું ઈ દેવાઈ ગયું હવે ખાઈ ને બોલે તો ઈ એનો ભાવ છે તમે જમાડી દો ભોજન જમાડો પછી ઈ જમીન પછી ડાયરું દેવા વાળા ભલે ને દેતા તમે તમારો કર્મ કર પૂરું કરી દીધું સાચી વાત છે કોઈ પણ નું સારું કરવા છતાં તમને નુગરા માણસ હોય તો એવું કે ઘરે તો હરામીનો છે ઈ દાવી છે ઈ એનું કર્મ છે હા સાચી વાત છે એનાથી આપડે કોઈ મતલબ નથી ગાયરું દેનાર આપડે એની માથે છાયા એટલી જ હોય હમ ખરાબ કરનાર કોઈ તમારું ખરાબ બોલે અમે અમારું કર્મ કરીને છૂટી ગયા અમે તાર જમાડવો જમાડી દીધો મારા થતી મદદ કરી હવે તને હારો લાગુ તો હારો કદાચ મારા નો આવો તો એનાથી હું ફેર પડી

તો ને એટલે જણા ફોન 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 કીધું મને કરી બરોબર મેં ટાઈમ તમે ઉપાડી લીધો મારો કોઈ પણ આક્ષેપ થાય હોય ઈ ફરિયાદ નું તમે તાકાત લગાડો ને ભાઈ હા એટલે ઈ

અને આ વિડીયો છે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો અને તેને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો